વાંકાનેરના માટેલ-ઢુવા રોડ પર હિટ એન્ડ રનની ઘટના, ટ્રક ચાલકે બાઇકને હડફેટે લેતા નવાપરાના યુવાનનું કરુણ મોત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા મનીષભાઈ નામના 42 વર્ષીય યુવાન માટેલ ખાતે માતાજીના મંદિરે દર્શન કરી પોતાના ઘર તરફ પરત ફરી રહ્યો હોય ત્યારે માટેલ-ઢુવા રોડ પર ગઈકાલ શનિવારે સાંજે અમરધામ મંદિર સામે રોડ પર સામેથી પૂરપાટ ઝડપે આવતા ટ્રક નંબર GJ 03 BW 8828ના ચાલકે ટ્રકને પૂર ઝડપે તથા ગફલતભરી રીતે ચલાવી મનીષભાઈના સ્પ્લેન્ડર મોટરસાયકલને હડફેટે લેતા ભયાનક અકસ્માત સર્જાયો હોય. આ અકસ્માતના બનાવમાં મનીષભાઈને માથાના ભાગે, મોઢાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. જેમાં અકસ્માત સર્જી ટ્રક ચાલક ટ્રક લઈને સ્થળ પરથી ફરાર થઈ જતા આ બનાવ અંગે મૃતકના પુત્ર શ્રવણભાઈ ઉર્ફે ગટુ મનીષભાઈ વિંજવાડીએ વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં ટ્રક ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.